હો, પેંડા થઈ ગયા છે ને કેટલા કિલો થયા હશે?
પાંચેક કિલો છે.
પાંચ કિલો થઈ ગયા એમ ને?
હા,
તો હવે ઘડીક ઠરવા દેવાના ને.
હવે આને આફરા દેવાના.
આ સફેદ માંથી આવો કલર કેમ થઈ ગયો?
બળી બળી ખાંડ હોય ને, ખાંડનો કલર બળે એટલે આવો થાય, અને દૂધ પછી બળીને આ રીતે કલર થઈ જાય.
એની પાસે આ સુકાય ને સફેદ થઈ જાય.
હા, પાછા સફેદ થાય હુકાય એટલે. અને મસ્ત લસકો બન્યો છે સુપર. જો તો ખરા, હા,
પ્યોર દૂધના.
પ્યોર દૂધના હો, કાંઈ ન ઘટે. લાલ અત્યારે છે, પણ સફેદ થાય એમ કહે છે. અને અહીંયા રસોઈ તૈયાર થઈ ગઈ છે, અડદની દાળ ને બાજરાના રોટલા, છાશ, પાપડ, કાંદા. અરે વાહ, મજા આવી ગયા છે. મસ્ત મેનુ છે, સુપર મેનુ છે. હે દાદા, બેન તો અહીં બેવાની છે. તારે શું છું, પગમાં કઈ વાંધો છે? હે, એ ખાટલા સડીને જમવા બેસવાની છે.
એટલે મારે.
હાલો તો હવે લંચ લઈ લઈએ.
ગુલાબના પેંડા બનાવતી છે ને તો કે એ બનાવીને તરત હુઈ જાઉં છું.
એવું છે. હવે આજ બની ગયા ને પેન્ડલ, જમી લીધા. હાલો તો હવે નીકળી.
કહું છું હાલો.
હાલો, તમારે આવું છે ને? હાલો નહીં બે ન્યા ન્યા હમણાં રોકાઈ ગયો.
હું કહું છું
હવે ક્યાં તમારો માલ ઢોર કે કઈ ઉપાધિ છે?
હાલો ને બાને મૂક.
બા, તમે અમારે યાર હાલો ટીંબી ટીંબી. કેમ
ક્યાંય માધુભાઈ મૂકી જાય.
માધુપુર મૂકીને ક્યાંય નથી જવું? તો સુરત આવવું છે? સુરત એ નહીં?
પરેશભાઈ ફોન આવ્યો, ગાડી હું લઈને આવો. મેં કે નહીં.
હા, તો હું ગાડી લઈને આવ્યો છું, પરેશભાઈને ધક્કો નહીં. હે, નકર ટીંબી મજા આવશે. અમારે નવું મકાન ને જોવા હાલો.
એમ
અમે નવા ઘર બનાવ્યા જોવા હાલો એમ.
ક્યાંય નહીં.
નહીં, થોડાક દી અમારે ત્યાં રોકાવ, તમને મજા આવે. જાનું બેન બાની જો બા, ઓલી જાનું જો તમારી ગાડીમાં બે ગઈ.
આવી ગયો. એ મને મૂકવા આવે.
હે, તમારી ગાડીમાં બે ગઈ.
હાલો, આવી ગયો જીયાબેન.
હાલો,
હા, અમે હારે કામે આવી ગયા.
હા, હવે પાછો આ દિવાળી પર અવાય તો ભલે, નકર પાસે.
પછી.
જય શ્રી કૃષ્ણ.
અડધે તો આવું છું તો અડધે પછી આવજો ને.
આવી જેવો ટાઈમ.
આવજો ને. આ તારો ફોન ભાઈ અબલા પાસે.
હા, આવી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, પાછા આવી તો ભલે ક્યારે.
હા, છે ને. હા.
હા, આવતી સૌદેશ પાકો આવશું, ઉનાળા નો આવી તોય. હારું હાલો. ઓય સતુર કાકાના તો સિંગ થઈ શકાય. હે, શું વાત છે, બહુ સિંગ થઈ કાકા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા,
અમારે વેવાઈ કરતા જાજી છે કે નહીં?
બોલો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચતુરભાઈ, અમારે વેવાઈ કરતા જાજી છે.
હા,
હુઈ ગયા હુતા હતા?
માંડવી. હા, એક વેચ નાખી અમે તો.
ભાવ હું અત્યારે છે વેચી નાખી?
હે, એ નો કહેવાય ભાઈ,
હે, અત્યારે ભાવ નથી તો શું કામ વેચી નાખી? ભાવ ક્યાં છે?
એટલા બેસી નો કહેવાય.
પણ વે ભાવ છે નહીં, શું કામ વેચી નાખી એમ કહું.
સસુર હાથમાં દઈ દીધી નો કહેવાય, તમે તો માગો પૈસા.
ઓય બાપા, છસો સાઠમાં દઈ દીધી.
હા,
પૈડા રહેતા હોય તો કહેજો, લેતો જાઓ.
એ બધા નો લેવા વાપરી નાખી.
નહીં
સરખા લે વિડિયા લેવાય.
નહીં નહીં, હરખા અમે હું નથી સરખો હાલતો, મારે શું કરવું? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કેમ થાય છે?
કેમ છે કાકી?
હલાય શું કે છે?
સારું?
સારું હો, સારું.
હે,
જય શ્રી કૃષ્ણ.
ક્યાં સારું છે હલાય એવું તો હજી.
ઈ હલા હે ઓલે ફેરે, તે ઓલે ફેરે.
પાછો સર વજન વધી ગયો કે નહીં? પાછો વજન વધી ગયો કે નહીં થોડોક?
વજન તો કાંઈ બહુ નથી વધ્યું, પણ પગ બહુ દુખે છે. પગ ને કડા આ ખંભા દુખે છે તેમ ખંભા
એવું છે? આના ઓલા પણ દવા ચાલુ કરી હોય તો તમે બે જાવ છો અહીંયા,
યા.
કંકુન દેસાઈ.
કેમ કે ખંભાન પગ ને બધું દુખે છે, વાય હોય.
માનો રિપોર્ટ કરાવ્યો તો ક્યારે?
હા, આ વાહન વાહન બધું દુખે.
સ્નાયુનો. અહીં આવો કાકા.
ક્યારે ગુલાબ ને
માધુપુરથી નીકળીને હવે જઈએ છે ઘેરે. ટાઈમ થયો છે બે વાગ્યાને ચાલીસ મિનિટ, પોણા ત્રણ થયા છે, લગભગ ત્રણ વાગ્યા બધું પહોંચી જવું. આમ તો ઘણો રૂટ કપાઈ ગયો છે. હવે ખાંભા વટી ગયા છે અને ડેડાને બધું વટીને હવે આવવાનું છે સરાકડિયા પાટિયા, પછી આવશે ત્રાકુડા. અને જો પાછળનો માહોલ એવો છે કે જાનું સુઈ ગઈ છે ગુલાબના ખોળામાં, પગ જવા દીધા બાની પાસે. તો આવી રીતે ધીમે ધીમે મંજિલ, રસ્તો ને દિવસ બધું કપાય છે. ચાલો તો હવે ઘરે જઈને પાછો આગળનો કન્ટિન્યુ. ત્રણ વાગ્યાને ચાલીસ મિનિટે પહોંચી ગયા છીએ અહીંયા બધું કામ પતાવીને. અને મહેમાન ઘરે છે ફુવા. ફુવાને જાતા હતા મોલી, સુરતથી આવ્યા, પણ ટીમ બી માંડ માંડ પોગા, થોડીક તબિયત બગડી ગઈ એટલે પછી વિજયભાઈ લઈ આવ્યા છે. પૈનો છોકરો શૈલેષ ભાણિયો છે ને, બે દી પહેલા તો લોગમાં, એ રસ્તામાં છે, આવે છે દેહમાં, અને આવે પછી જે થાય એ જોઈ. અત્યારે ફુવાને આપણે અહીંયા લઈ આવ્યા છીએ. તો ઘેરે આવી ગયો છે કોકોનું દૂધ અને બનવા મળ્યો છે કોકો પાવડરમાં એડ થવા મળ્યો છે.
લાઈટ કેટલા નહીં?
કેટલા લીટર બનવાનો છે?
હા.
આઠ લીટર.
સાત લીટર, એટલો બધો?
આઠ.
પછી ગોળો ભરવાનો છે કે ગોળો ભરી દેવાનો બસ કોકોમાં?
હા.
લાઈટ હોય બધી ચાલુ જ છે.
હા નહીં તા કોકો ભરી દેવાનો, ગોળો ભરી દેવાનો છે.
કોકા કેવા જોઈ કે કોકો નથી.
હા એટલે ભાઈ ભાઈ
નહીં નહીં, એવું તો નહીં.
આમાં કાંઈ બીજું કરવાનું નથી, ખાલી ને ખાલી પાવડર નાખીને દૂધ ગરમ કરી દેવાનું. અહીંયા કીધું થોડુંક પાણી એડ કરજો, બહુ ઘાટો થઈ જાય ગુલાબ.
એમાં આ દૂધ તો ડબલ બળેલો છે.
દૂધ ઘાટું છે. અને જો આ આ કોકો છે ને, મેં તમને પહેલા એકવાર કીધું હતું ને અત્યારે એકવાર કહી દઉં, આ સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો.
બે તમારે એમાંથી અડધા નાખી
આમાં ફોન નંબર છે, જો આ કસ્ટમર કેર નંબર છે ને, એ ખરેખર બહુ સુપર કોકો આવે છે.
કેટલા નાખી?
અને પીવાની એકવાર તમે પીવો ને એટલે મને યાદ કરશો, એ પાકું છે.
એને ઓલા બધા નાખવા.
તમને એમ થાય કે નહીં ઓરિજિનલ કોકો પી છે, એટલો સુપર કોકો. નહીં તો ને જવું છે દીવ, એના પપ્પા લઈ જતા નથી મારા દીકરાને.
જવું તો હશે.
હા છે, ક્યાંથી જવું હવે તો? કેટલા વાગ્યા?
સાડા ચાર ક્યાં છે? ત્યાં સાડા પાંચે પૂગી ગઈ.
અને હા
હાલો, જવું હોય તો.
હવે હવે શું છે ભાઈ, હવે જવું કાલે જવું
કાલે દિવાળી.
એમ નહીં, પછી સાંજે રસોઈનું ને એનું હજી બા મમ્મીને કઈ પપ્પાને ત્યાં રોકાવાનું નથી.
રોકાવાનું નથી.
એવું કેવું કલાકથી કોકો બનાવે છે, બન્યો કે નહીં ભાભી? હવે ઓહો હો, એ બની ગયો. હું આજ તો વેસવા નીકળાય એવો કોકો છે. આ તો હા પસાનો ગ્લાસ સુરત મળે ને હોનો ગ્લાસ વેચાય. બોલો વેચ નાખવા છે? હે
અમારા છોકરા કે જૂના કોકો કોકો પણ અનલિમિટેડ પાછો.
ગોળો ભર. આ તારા ભાઈ કહેતો હતો ને પરેશભાઈ ગોળો ભરવાનો, તો જો હવે ગોળો ભરાય એટલો થઈ ગયો છે. આ કોકોમાં ગોળો ભરી ગયો અને ટકા ટક પાણીની જગ્યાએ કોકો પી. નળમાંથી આવશે, ઘાટો બહુ છે એટલે નળમાંથી કદાચ નોય આવી શકે. શું છે બરફ એમાં નાખીને એમાં? હા છે ને ભાભી, જો બહુ ઘાટો દૂધ અને બહુ ઘાટો અને બહુ ઘાટો કોકો છે. છોકરાને છે ને આમાં ધ્યાન રાખીને પાવો પડે.
હા, એ તો થાય.
પી તો જાય બબે ગ્લાસ, પણ પછી કાઠો પડે.
નહીં, ઓરિજિનલ દૂધ હોય ને તો સારું એમ.
હે ઓરિજિનલ એટલે ઓરિજિનલ ના પાછું ગરમ કરેલું ત્યાં, એટલે બાળેલું, એટલે ન્યા બાળેલું, અહીંયા તો અલગ.
ગરમ કરવાનું. તો કેવાય.
એટલે આ બહુ ઘાટો થઈ ગયો છે. ત્યાં તો મેં રબડી પેલા પીધી ને પછી પેંડા ખાધા. કોકો બરફ કરવા મુક બરફમાં મૂકે છે ટાઢો કરવા માટે. અને મસ્તીની મજાની લાઈફ છે ત્યાં. મારો આમ સુરત જવાનું જ ન હોય કેવી મજા આવે. હજી તો બીજો ત્રીજો બીજો દિવસ છે.
એને કટકા કરી નાખો.
તમે આગળ કોમેન્ટ હું વાંચતો હતો ને બધાને મજા આવે છે, તો તમને એ મજા આવે જોવામાં. આમ વિચાર તો કરો, એ બરફ એ સિંગલ પથ્થર છે ગુલાબ, અરે સિંગલ પથ્થર છે એ તૂટી જાય એમ ક્રેક પડી જાય.
નહીં ભાંગો.
અથોડા ભાંગી
ગેંડી.
ગેંડી. એટલે એ આ મારે વ્લોગમાં કઈ કેવું ન પડે હો તને. સર ન્યા ભાંગી જાય ગેંડી ને બધું.
હું કહું એ થાય જ.
તૂટી જાય.
થઈ ગયું, નો ભાંગી ગયું.
બોલો, આના હું મારે કેવું?
ભાંગી હોય તો કયો.
હે ભાભી, માધુપુર એક લાડવો ખાઈ આવ્યો, ગોથું મરી ગઈ ઓટલેથી હેઠે ગઈ, કોરેથી હાલતી હાલતી. હા, જો માધુપુરથી છે ને પેંડા બનાવીને આવ્યા, પણ વાળવાનું કામ અહીંયા ટીમ્બી આવીને ચાલુ કર્યું છે.
થઈ ગયું ને?
આ લચકો છે ને ત્યાંથી બનાવ્યો અને અહીંયા આવીને પેંડા બનાવવાનું કામ ચાલુ કર્યું છે. મિનિમમ ચારથી પાંચ કિલો થયો હશે ઓછામાં ઓછું. કેટલું થયો હશે? એટલું નહીં થયું હોય?
ત્રીસ લીટર દૂધ બાળ્યું.
ત્રીસ લીટર દૂધ બાળ્યું ને? ત્રીસ લીટર દૂધ બાળ્યું ત્યારે ચારથી પાંચ કિલો.
અને પંદર કિલો, પંદર લીટર નો કોકો.
ઓકે, એટલે પિસ્તાળીસ લીટર દૂધ અમે વાપરી નાખ્યું છે. બીજી વાત એ છે કે અત્યારે અમે ઘેરે ત્રણ જ જણા છીએ. બા અને દાદા જે છે એ ગયા છે ઈટવાય, અમારે એક પટેલની ખબર પૂછવા, એને બાયપાસ સર્જરી કરાવી, અમદાવાદથી કાલે આવ્યા છે, તો એ ત્યાં ગયા છે. પછી ઈટવાયા અહીંયા આપણે છે ને ગીર સોમનાથમાં એક ગામ છે, દ્રોણેશ્વર મહાદેવની બાજુમાં જ આવે છે, દ્રોણેશ્વર ગામ છે ને એની બાજુમાં. તો કદાચ તમે દ્રોણેશ્વર જોયું હોય તો એની નજીક જ આવે છે. પછી બીજું છે છોકરાઓ ને વિજયભાઈ છોકરાઓને લઈને ગયા છે વાડીએ. નૈતિકને મેં કીધું છે વ્લોગ બનાવવાનો, બનાવે તો આપણા બાઇક અને ત્યાંથી બનાવીને મોકલે ને તો આપણે વ્લોગમાં પાછો નૈતિક આવી વાડીનો વ્લોગ આવશે, આપણી ખુદની ઘરની વાડીનો.
તમારે કેમ એમ કરું?
અહીંયા ફર્સ્ટ ક્લાસ મેગીનો સામાન તૈયાર થાય છે.
મેગી ક્યાં ગઈ? મેગી ક્યાં ગઈ?
મેગી ઓલામાં છે.
મેગી ક્યાં છે?
અને આ બધા છે ને ખાલી કામ કરે છે ને તો રાકેશભાઈ કરે છે. આ બધા જ ખાલી આમને બેહવાના છે.
તમે બધા એ બોલ, મને પાડી દે હું આપણે.
તાનું
યા બે
જા ઓલા એરે જા, મેળો દેખાડ આપણે.
ક્યાં અહીંયાથી બતાય મેડો, અહીંયાથી નહીં બતાય. જોરિયો બતાય છે બધાને.
લા, એક નંબર.
અને કેવી મેગી બનાવવાની છે રાકેશભાઈ, થોડુંક સજેશન દઈ દો. અ રાકેશભાઈ, કેવી મેગી બનાવવાની છે?
આ કાપો.
થોડુંક સજેશન દઈ દો, કેવી મેગી બનાવવાની છે?
Veg vegetable Maggi.
Vegetable Maggi,
ટમેટા, મરચા, બટેકા.
ટમેટા લાવ્યા છો?
હા,
લસણ,
ઈ તો
લીલું
પાણી, થમ્સ અપ,
વઘાર હાટું હોય હળા. થમ્સઅપ ક્યાં છે? જો રહી. જો અત્યારે હું
બસ હવે.
એ ભાઈ, આવી સોપો પેલા ક્યાં?
જાઉં છું પ્લાસ્ટિક ગોતવા વાડીમાં, ચૂલો જગાવવાનો હોય એટલે. અને અહીંયા શું થાય છે? ઓહો, મસ્ત જુગાડ, લસણ ખાંડવાનો. આને શું કહેવાય?
કોઈ
હે
આવી તો કટે નહીં મળે,
કોઈ અને આ ગ્લાસ, એટલે
બળી ન જાય.
મરી ગયા.
એમ ખાંડે એમથી. અને અત્યારે હું જાઉં છું પ્લાસ્ટિક ગોતવા, પણ મને અહીંયા કાંઈ પ્લાસ્ટિક લાગતું નથી, હોય તો આપણે ગોતીએ. બહુ મોટી વાડી છે ને અહીંયા જો તમે સનસેટ જોઈ શકો છો, બહુ મસ્ત થાય. અને અહીંયા બહુ મસ્ત સનસેટ દેખાય છે. અને છે પ્લાસ્ટિક બટોલા પણ છે, જાવી અને લઈએ પ્લાસ્ટિક.
ઓહો, પેંડામાં ડિઝાઇન પડી ગઈ છે અને ગોઠવાય પણ ગયા છે. કીડીઓની બીકના હિસાબે જો ખાટલા ઉપર મૂકી અને ચાલિયામાં નાખ્યું છે પાણી, એટલે કીડીઓ ઉપર ચડીએ કે નહીં. છ ડીશ, સાત ડીશ, ઓહો ઘણા થયા.
બસો ને આ કેટલા, બસો વીસ પેંડા છે.
બસો વીસ પેંડા, ચાલીસ કિલો પેંડા આવે એક કિલોમાં, એટલે પાંચ કિલો માથે વીસ પેંડા, એટલે સાડા પાંચ કિલો જેવા થયા અંદાજે. ખાય તો અલગ, એટલે છ કિલો થયા આમ તો, સાડા પાંચ છ કિલો. આ સાઈઝના પેંડા હોય ને આપણે લઈને ત્યાં તો ચાલીસ થી પિસ્તાલીસ ના આવે એક કિલોમાં. એટલે ઓકે, બ્રેન્ડના કેટલા?
બ્રેન ના ચાર ભાગ કીધા તેને કહ્યું ડાબુ જમણું આગળ પાછળ ચાર ભાગ.
એટલે તો કે
વેન્ટ્રિકલ
વેદાંત, મને હાસ એનો તારી ઉપર બહુ ગર્વ થાય
બ્રેનમાં આવે વેન્ટ્રિકલ.
નહીં, હાર્ટમાં આવે.
આજે. મને એમ થાય કે હાલો આંખમાંથી ક્યારેક ક્યારેક તો જળજળી આવી જાય.
વેન્ટ્રિકલ, એટ્રિયમ.
આને આવડે કે બોલ બોલ.
પોર્ટુગલ પોર્ટુગલ
ઉદિત નારાયણ ભાઈ ગા,
બસ એલા બસ, એમાં રાઈટ રાઈટ લેફ્ટ લગાડ દેવો.
ઉદિત નારાયણ કરીને આપણા ઘરના આ શર્ટલેસ જ હોય ગમે ત્યારે જો ત્યારે. તાર પપ્પા ભાઈ ગા. બોલો જાનુ દીદી, તો વાડીએ જઈએ હવે એમને.
લે ને હું એક ક્વેશ્ચન પૂછું, કોઈ ના આવડે.
પૂછ પૂછ, કોઈ ન આવડે પૂછજો.
એવી કોઈ વસ્તુ છે એ આપણે ફાઈવ સેન્સ ઓર્ગનમાં જ છે જ, પણ એને આપણે ખાઈએ શકીએ.
હા,
મૂંગો.
ઓય બાપા, આપણું તો કામ જ છે. ગુગો એ કે ગુગો,
ગુંગો કાતો
એ કે ગુગો.
ફાઈવ સેન્સ ઓર્ગન બોલી
એમ નહીં,
બંધ કરીને લા.
સેન્સ ઓર્ગન એટલે જીભ ને એ બધું.
એ બોલી બરાબર. હું બોલી મોઢા પાંચ,
સેન્સ ઓર્ગન.
પણ બંધ કરો ને એલા, નહીં.
એમને પાંચ રસ્તો માંથી આપણે ખાઈએ કે એમ તો ગુંગો જવાબ કેમ આપ્યો તે?
અરે નાના છોકરા મૂંગા ખાય. એલા બંધ કરો ને.
સીમાડામાં નહીં,
હું થયું
સીમાડામાં નૈતિકે ભી પડી દીધી.
કેમ હું થયું?
મેં પાણી ભરાવ્યું એટલે એટલે સુધી અને પગ નહીં પલાળવા હાટુથી આમ ઊંચા કર્યા પગ.
બે આમ થઈ ગયા.
ટીલી પડ્યા હોત તો નવાઈ જત ને,
ચાલુ ગાડીએ
એવું એકવાર મેં જીતુ બાપુજીએ કર્યું હતું.
ખાલી પગ નો પલળે, આખે આખા પલળી જાત.
આખે આખા પલ્લી જાય.
એકવાર કોણ મેં જીતુ બાપુજીએ કર્યું હતું.
ગાડી આવી ગઈ. કોણ આવી ગયું?
જો રોટલા કરતા કરતા બહાર આવે.
હાલો, દાદા નહીં આવી ગયા છે. ટાઈમ અત્યારે કેટલો થયો છે? કેટલા વાગ્યા?
રોટલો પડી ગયો.
તો હવે ટાઈમ થયો છે સાત વાગ્યાના વીસ મિનિટ અને દાદા ના બા પણ આવી ગયા છે. ગયા હતા એ તો આયા. અને છે ને આગળ હું બેઠો બેઠો કોમેન્ટ વાંચતો હતો ને, એમાં કોમેન્ટ હતી, તમારા નાના ભાઈ કેમ તમારી હારે નથી આવ્યા? એ પહેલા પણ બે કોમેન્ટ એવી આવી હતી કે વિવેકભાઈ કેમ નથી આવ્યા અને વિવેકભાઈ કેમ દેખાતા નથી. ઘણાની કોમેન્ટ હતી. પણ એનું કારણ એ છે કે વિવેક છે ને ગાંધીનગર જોબ કરે છે, ઇન્ફોસિટીમાં સ્ટેન્ડ ફ્રન્ટ કંપનીમાં જોબ કરે છે. અને ત્યાં એને દિવાળીને કામનું લોડિંગ વધારે છે, રજા મળી નથી એટલે એ આવી નથી. કોઈને ચોવીસ તારીખે એક પ્રોજેક્ટ હતો ને એ પૂરો કરવાનો હતો, એટલે ચોવીસ તારીખને સમજી લો ને કે કેટલા દિવસ છે, આજે ઓગણીસ તારીખ તો થઈ ગઈ, તો ચાર પાંચ દિવસનું એને કામ હતું અને પછી દિવાળી વહી જાય, પછી તો અહીંયા આવવાનો મતલબ શું છે, એટલે મજા ન આવે. તો એને કીધું કાંઈ વાંધો નહીં, પછી પાછા આપણે ક્યાંક ભેગા થવું, એટલે એને સુરત બોલાવશું, ગમે કંઈક કરશું. પછી હમણાં આવ્યો તો સુરત રજા પાડી હતી, મારું ઓપરેશન કરાવ્યું ને ત્યારે એને ચાર પાંચ દિનની રજા પણ લઈને આવ્યો હતો સુરત, એટલે એ પણ કારણ છે કે રજા ન મળી, તો એટલા માટે વિવેક અમારી હારે નથી. અને અભિનય જોવો હોય તો શું કરતો હતો બટા આગળ? કરતો કરતો કેમ કરતો હતો? નહીં કેમ કરતો નહીં તો નહીં તો કરતો નહીં એક્ટિંગ કેમ કરતો હતો? મેં બધાને કીધું ને હું આ બોલું છું ને કોઈ ડિસ્ટર્બ નહીં કરતા, એટલે ઓલા સાયથી આમાં આમાં દાંત કાઢે. કેમ કરતો હતો એ? કરતો આગળ કરતો હતો કે નહીં? હે એ એક્ટિંગ તો જોયા જેવી હતી હો. સીસીટીવી કેમેરા ઘરમાં હોત ને તો એ સો ટકા બોલ આમ એમ કર્યું હતું ને.
ઓય ટાઈલ તૂટી જાય, ઊભો થા.
કેમ કહેતા હતા? નહીં તા કરતા નહીં તા એ આમ જોતો ખરા, આમ કેમ મારે સામે તો જો, કેમ સામે નથી જોતો હવે તો છોકરો. હું
એ ગલગલ એમ કરે, આમ તો ખાલી ખંભો બોલ જો.
હા તો ભાઈ હાથામાં ઉલળતો હશે ને, એને ગોઠણ વગરના છે ને, તું હાવ કર નાખે આવ. અત્યારે છે ને ડિનર ટાઈમ થઈ ગયો છે, પણ આજે પચાસ ટકા પબ્લિકને નથી જમવાનું.
મમ્મી જમે.
દાદા, વિજયભાઈ, વેદાંત, અભી ચારને નથી જમવાનું ને વિજયભાઈને નથી ખાવું અને જાનું નહીં નહીં જમવાનું.
વિજયભાઈ ને ખાવું.
તો અમે જમવા બે ગયા છીએ, બને છે ચા અને રોટલી. આ ઓછા લોકો જમવાનું હોય ને ત્યારે આવી રીતે અમે ગોતી લે ઠક ઠક બંધ કરી. અને નૈતિક ખાય છે ખાખરા, આમે રોટલો શાક ને અહીંયા ગુવારનું શાક, ઓહો બધાનું અલગ અલગ છે, જીરાપુરી. ઓકે ગુડ, ચાલો તો હવે જમી લઈએ, તો ડિનર કરી લઈએ અને પછી પાછો હજી તો અગિયાર વાગ્યા બાર વાગ્યા સુધી મોસમ કોકો પીવાનો છે. વેદાંત તો આપણું અટવાડી દીધું ને તે
હા, હું
કંઈક તું કહેતો હતો ને મને લઈ જવાનો હતો, પણ તો અટવાડ એ તો અટવાડ્યું છે, સવારમાં હાલવા જવાનું અટવાઈ જાત.
મંચુરિયન ખાવા જવાનું.
તારે જવાનું સવાર હાલવા?
લ્યો,
લખવું જ લ્યો, હાલો એક તો તૂટી ગયો, તો તારો ઉપાય તૂટી ગયેલા છે, નહીં નહીં આવે
એકલો જઈને કાંઈ કોઈ
એકલો તું કામ નહીં તારું,
તો જોઈ લેજો.
તો જોઈ લઉં ને
કાલ સવાર ઓલી પથારી હું નહીં હોતો.
એટલે બીજી પથારી તો <laughs>
તો હું કાલ જવાનું છે
તારે જવું નથી હાલવા? એટલે હવારમાં હાલવા જા.
સવારમાં લખું, સવારમાં પૂરું કરી નાખું પછી પતી.
કેટલું બાકી છે હવે?
મારે બે ત્રણ કલાકનું કામ.
આમ જો ઓલા પાછી મોટિવેશન લેવો જો.
નહીં, કેવો રે અત્યારે લખે છે અહીંયા જોઈને જ આવો મોટિવેશન.
પેંડા બાજુમાં લખવાની બે અડતા હોય.
હવારમાં નહીં હોય પેંડા.
રાખીને ખાધા રાખશાળો.
હવે ટાઈમ જોશે અગિયાર વાગ્યાને વીસ મિનિટ. બેઠા હતા અત્યાર સુધી. હવે દાદા અને વિજયભાઈ હું આવી ગયા કે વિજયભાઈ આવ્યા પાછા, વિજયભાઈ ની ગયા પાછા આવ્યા.
એટલે હવે આપણે જવું શિકાર કરવા.
ઉદિત નારાયણ.
કોણ ઉદિત નારાયણ?
ઊભા થપલા રાખવા.
વિજયભાઈ. એટલે ઉદિત ઉદિત નારાયણ છે ને, એને ઘરમાં ખાલી ટાવેલ રૂમાલ પહેરીને દાટા મારતો હોય. તો વિજયભાઈ આપણે શર્ટ કાઢી ડાટા મારતા એટલે હવે તો અમારા ઘરના ઉદિત નારાયણ. શું કેવું નહીં હવે તા એકાદું ગીત ગૌરવ ઉદિત નારાયણ ભાઈ.
તમે ગાઓ ને, લાવો કેમેરો ઓલું.
કયું ગાવાલ કે મને કયું ગાવ? તારે ઝીલવું પડે. અહીંયા પડ્યા હે ભાઈ, અહીંયા પડ્યા, એમનું પડ્યા તો હું પહેરાયો પહેરીને જો નહોતો પણ એમનું હતા. કયું ગાવ કે?
હાલો ભાઈ, શરૂઆત કર, તાર પપ્પા ઝીલ છે.
હવે ગીત બનાવે તો એકાદું તાજું બનાવે.
પગ હેઠળ રાખ તો તારથી મોટો પગ લાગે છે, પગ હેઠળ રાખ.
હા છે એને ડાયરેક્ટ નથી હારો. હે? પૃથ્વી તણું કર્યું.
રજ લાવ્યો ક્યાંથી હશે, દરિયા તણો ક્યારો કર્યો, એનો કૂવો કેવડો હશે.
આ હા ઓ હો હો બોલેલા રાકેશભાઈ બાકી.
જોરદાર ગાય. એકવાર તો ગાતો હું પછી એને આમ આમ લાંબા હાથમાં ગાઉં. મને કહેતો કઈ રીતે ગાશો કેતો.
Three two one start.
એટલે તો એકવાર ખાલી આમ શબ્દો કહી દે, હું પછી ગાવેલ.
પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવ્યો ક્યાંથી હશે, દરિયા તણો ક્યારો કર્યો, એનો કૂવો કેવડો હશે.
પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવ્યો ક્યાંથી હશે, દરિયા તણો ક્યારો કર્યો, એનો કૂવો એ કવડો હશે.
વાહ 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 વાહ.
તણો પિંડો કર્યો, રજ લાવ્યો ક્યાંથી હશે, એ કોસ હાકનાર ખેડુ બેઠો ક્યાં હશે.
વાહ વાહ વાહ.
ઊંધું બોલાઈ ગયું.
કાંઈ નહીં, બોલવાનું ન હોય પછી ઊંધું બોલાઈ ગયું.
કાંઈ વાંધો નહીં, બહુ મસ્ત. હજી આપણે છે ને આપણે એક દી ગીત ગાવાનો પ્રોગ્રામ રાખીએ સ્પેશિયલ.
તમે બે એકલા હોય એવું.
જેને જેવા આવડે ને એવા ગાવાના. એવું એમ કોઈને બધા મજાક નહીં ઉડાડવાની, જેને જેવા આવડે ને એવા ગાવાના. એવો એવો આમ પ્રોગ્રામ કરીએ, એ બધી મજા આવે.
શું કરવું છે ભાઈ?
રાતે સાડા અગિયાર હજી અમે બેઠા છીએ, ગીતની વાતો કરતા હતા કે ભાઈ આપણે એકાદ ગીત બનાવશું ને ગા- એટલે બનાવશું ગાવું, બધા ભેગા થઈને બે, પછી બધાને જેને જેવું આવડે એવું ગીત ગાય, એવું કંઈક કરીએ એમ. અ, હજી આમ દાદા હું હવે ગયા હતા ને ત્યાંથી સાંભળી ગયા અમારી વાતો, તો આવ્યા પાછા તો કીધું પપ્પા એકાદું ગીત જો. આ ગીત રાકેશ આગળ ગોઈતું છે. કયું ગીત ગોઈતું છે?
આંગણિયા પૂછી દુલાભાયા કાગ.
દુલાભાયા કાગનું.
દુલાભાયા કાગનું ગીત છે અને દાદાને આપણે રિક્વેસ્ટ કરી કે ગાય.
તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. એ જ તારે કાને રે કોઈ સંકટ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી. માનવીની પાસે કોઈ માનવી ન આવે, એ જ તારા દિવસ ભાળીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે. વાત એની સાંભળીને આડું નવ જોજે રે, એ જ એને માથું રે હલાવી હોકારો દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. કેમ તમે આવ્યા છો રે એમ નાવ કે જે, એને ધીરેથી બોલવાન દેજે રે, આવકારો મીઠો આપજે રે. દુલાભાયા કાગની વાણી છે ભાઈ.
મસ્ત કીર્તન એક ગાયું.
હજી હજી એક કડી બાકી રહી ગઈ હતી.
એક કડી હજી મને એવું લાગ્યું, કઈ કડી હતી? ઓલે જાપે સુધી વળાવજે રે એવું કંઈક આવે છે, એટલે તો કાંઈ વાંધો નહીં.
હા, જાપા સુધી વળાવવાનું.
તો મસ્ત કીર્તન દાદાએ ગાયું. હવે આની સાથે આપણે આજનો અહીંયા દિવસ એન્ડ કરીએ. અમે થોડીક વાર બેસવું હશે તો બેસ્યું ને જો કદાચ કંઈક લઈએ તો ભલે, નકર મસ્ત દિવસો જાય છે અત્યારે ગામડાના. બહુ મજા આવે છે.
મને સંભળાયો વગર મુકતો.
હવે વાત ન પૂછો એવું, હે વાત ન પૂછો એવું મજા આવે છે. નવ કે સબસ્ક્રાઈબર આપણે થઈ ગયા, લગભગ થઈ જવા એવા છે, હાવ નજીક પહોંચી ગયા છે. હવે ટેન કે થાય તો ભલે, પણ મજા આવે છે. ચાલો તો હવે મળીએ આવતીકાલે નવા દિવસે. બાય.